ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ઉકાઈમાં એક લાખ પાંચ હજાર આઠસો ક્યુસેક પાણીની આવક છે. રૂલ લેવલ ત્રણસો ઓગણચાલીસ ફૂટ પર પહોંચ્યું છે. ઉકાઈની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ પાંચ હજાર આઠસો ક્યુસેક પાણી છોડવામાં પણ આવી રહ્યું છે. સુરતના કોઝવે પર ફરી એક વખત ભયજનક સપાટી વટાવી છે. રાંદેર અને સિંગણપુરને જોડતો કોઝવે ભયજનક સપાટીએ પહોંચ્યો છે. કોઝવેમાંથી પાણી ડિસ્ચાર્જ કરાતા તાપી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે.
ઉપરવાસમાં ફરી ભારે વરસાદ શરૂ થતાની સાથે જ ઉકાઈ ડેમમાં ફરી પાણીની આવક શરૂ થઈ છે અને આજરોજ સવારે દસ વાગ્યા સુધીમાં ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને ઓગણચાલીસ ફૂટ ઉપર પહોંચી છે, જેની સામે એક લાખ પાંચ હજાર આઠસો ક્યુસેક પાણીની આવકની સામે એક લાખ પાંચ હજાર આઠસો ક્યુસેક પાણી છે તે હાલ ઉકાઈ માટે છોડવામાં આવી રહ્યું છે, જેના પરિણામે સૂર્યપુત્ર તાપી નદી ફરી બે કાંઠે થઈ છે. આપણે જણાવી દઈએ કે સુરતનો રાંદેર અને સિંગણપુરને જોડતો વિયરકમ કોઝવે હાલ પણ પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ છે. કોઝવેમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે અને તેના કારણે કોઝવે હાલ પણ સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, જ્યારે હાલ કોઝવે આઠ પોઈન્ટ ચાર મીટર ઉપરથી વહી રહ્યો છે અને કોઝવેમાંથી એક લાખ છપ્પન હજાર પાંચસો છાસઠ ક્યુસેક પાણીનો ડિસ્ચાર્જ છે તે હાલ કરવામાં આવી રહ્યો છે અને તેના પરિણામે જોઈ શકાય છે કે સૂર્યપુત્ર તાપી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં જે પ્રમાણેનો વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે જે પ્રમાણે ઉપરવાસમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે તેના પગલે Surat જિલ્લા વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર છે અને અધિકારીઓને પણ સચેત રહેવા માટેની સૂચના છે તે વિભાગ તરફથી આપવામાં આવી છે. Surat શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જે પ્રમાણે હાલ વલસાડ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ હવામાન વિભાગ તરફથી સુરતમાં પણ ભારે પવનની આગાહી કરવામાં આવી છે. તો વલસાડમાં અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હાલ Surat શહેરમાં વહેલી સવારથી છૂટો છવાયો વરસાદ તો જોવા મળી રહ્યો છે, પરંતુ જે સામાન્યથી મધ્યમ વરસાદ હાલ વરસી રહ્યો છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ વાદળછાયું વાતાવરણ પણ ક્યાંક જોવા મળી રહ્યું છે અને તેના વચ્ચે સામાન્ય વરસાદની હેલી પણ જોવા મળી રહી છે. જોકે હવામાન વિભાગ તરફથી કરાયેલી જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે Surat જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે હાલ સજ્જ છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.